જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણા નાઇટમાં નોકરી હતી અને આજ નોકરી ચેન્જ થાય એટલે ફર્સ્ટ નોકરી પણ વૈકાણા આપણે કરવાની છે, એટલે ઘરે 2 વાગે જવાનું થાય, બરોબર? તો જોડે રહેજો વ્લોગમાં. આ બાજુ આપણે આવી જાય ઓપરેટર મનહરભાઈ, નવા ઓપરેટર છે અમારા સાઈડ ઉપર. ઓમ જૂના, ઓમ ઘણા જૂના, પણ હમણાં ફેર આયા એમ. અને આ બાજુ રાણાજી. હા.
પરમમાં ડબલ.
હા, ડબલ ટ્રીપ થઈ, બરોબર.
ડબલ ટ્રીપ થઈ.
તો હવે આપણે આજ વાયનંગાત નોકરી કરવાની છે અને પછી 2 વાગે ઘરે જવાનું હોય, તો જોડે રહેજો બ્લોગમાં. હા, તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 12 અને આજે આપણે ખાટલા બાટલા બધું બહાર કાઢી અને રૂમ એકદમ ચોખ્ખો કરી દીધો હોય, બરોબર. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 2 અને આ બાજુ ખૂંટો આવી ગયો હોય, બરાબર. અને આ બાજુ મનહરભાઈ બેઠા છે, આ બાજુ ભાષણ ડ્રાઈવર, શું નામ તારું? મહેશભાઈ. આ બાજુ રાધનપુરના ડ્રાઈવર કાળુજી. મોબાઈલ બંધ કરો કે યાર, મોબાઈલ બંધ કરો કે, મોબાઈલ બંધ કરો કે. ગમે તેને જુઓ પણ કોપી આવે તો શું કરવાનું, બરાબર. તો હવે કીર્તિ આવે એટલી વાત જોઈ રહ્યા છીએ. કીર્તિ આવે એટલે ફટોફટ ઘેર રવાના થઈ જવું છે, કારણ કે કાલના નોકરી છીએ, બરાબર. શું કેવું પડેલ? શું કરું? આ બાજુ અશોક સિંઘાનિયા. તો મિત્રો, વાગવામાં વાગી જશે 6:30 અને આજે આપણે થોડા ઊંચી ગયા હતા એટલે વિડીયો ફટોફટ અપલોડ કરવું પડ્યું, બરાબર. તો હાલ તરત વિડીયો અપલોડ કર્યું અને આપણે બ્લોગ કરી સ્ટાર્ટ કર્યો નોકરી પરથી આવી. તો નોકરી પરથી આવી અને આપણે જમી પછી આરામ કરવા ઘણી વાર સુઈ ગયા હતા, બરોબર. તો હવે આપણે 6:30 વાગ્યા આવી અને ફોન તો આવ્યો મારો ફોન પેલા ઘેર જવા માટે. તો હવે પેલા ઘેર જઈએ અને શું કામ ફટોફટ પૂછી અને પછી પાછા આવીએ ઘેર, કારણ કે આપણે જવાનું છે અત્યારે જીમમાં. કારણ કે સવારે આપણે ત્યાં નોકરી ઉપર ડબલ નોકરી કરી હતી એટલે જીમમાં જવાનો મેળ નહોતો આવ્યો. તો અત્યારે આપણે જીમમાં જવું પડશે, કારણ કે બના જેટલી રજા પાડવી નહીં. તો આપણે હવે પેલા ઘેર જઈએ પછી ખબર પડે કે મારા પપ્પાને શું કામ છે, બરોબર. તો હવે જઈએ પેલા ઘરે, તો જોડે જઈએ લોકો. તો મિત્રો, આપણે મારા પપ્પા જોડે ગલ્લે જઈને આવ્યા, પણ કોમ કંઈ ખાસ નહોતું, તો પછી આપણે જીમમાં આવી ગયા છીએ, બરોબર. અને આજે આપણા હંગાત આવ્યા છે મહિલો. ઓહો, તો આપણે આવી ગયા છીએ રૂમમાં, બરાબર. અને ઉપર વર્કઆઉટ ચાલુ છે, ઉપર આપણું જીમ છે. આ બાજુ આયા આગળ બકા.
તો મિત્રો, આપણે જીમમાંથી આવી અને જમી લીધું છે અને હવે આપણે જઈએ રશિયન નગર, ટુર્નામેન્ટ ચાલુ હોય તો એ ટુર્નામેન્ટ જોવા માટે. અને મારી હંગાત આવે છે પ્રિન્સ, બરોબર?
માતાજી.
બરોબર. તો પ્રિન્સને મેચનો બહુ શોખ છે અને સારો ખેલાડી, કેચો બેચો સારી કરે છે, રમે થોડું ઘણું સારું, બરાબર. તો હવે બે જણા જઈએ રશિયન નગરે અને પછી ટુર્નામેન્ટ જોઈએ અને પછી ઊંઘ આવે એટલે પાછા ઘેર.
ઘેર.
બરાબર ને?
બરાબર.
બાઈક ગાડી હેડતા.
મોય મોચો કાઢું મન.
હા.
ઉપાડી નહીં કે તો બાઈક.
ઉપાડી નહીં, ચાલુ કરી.
પણ ચાલુ કરતે નહીં આવડતું.
નહીં આવડતું? હા, રેડ હું ચલાવી લઉં. તો આપણે હવે જઈએ રશિયન નગરે, બરોબર? તો જોડાઈ રહેજો વ્લોગમાં.
और ब्लॉक कॉल में डाली हुई गेंद थी, पीछे फील्डर मौजूद है और आसान से एक रन चुरा लेंगे। इस एक रन के साथ स्कोर बढ़ता हुआ 158 रन, लॉस ऑफ 4 विकेट। आखिरी ओवर का खेल जारी और हमारे आयोजक यहाँ पर किरण बाजीपुर मौजूद है। फिर से फुल टॉस था सचिन को, लेकिन सचिन कोई फायदा नहीं उठा पाए और आसान से स्क्वायर लेग पे एक रन। मैं बता दूं कि ये आखिरी ओवर है। आखिरी ओवर में कितने रन चुराते हैं यहाँ पर प्रिसा 11 के बल्लेबाज। फिर से फुल टॉस, कोई फील्डर मौजूद नहीं है और 4 रन हमारे पर के साथ 4 रन है। इस 4 रन के साथ स्कोर बढ़ता हुआ 163, 163 रनों पर, लॉस ऑफ 4 विकेट। आखिरी ओवर का खेल जारी। नीरव को बता दूं, ये आखिरी तीन गेंदे हैं। और उठाया कवर के ऊपर से, फील्डर दर्शक बनते रह गए और 6 रन है। इस 6 रन के साथ स्कोर बढ़ता हुआ 169, 169 रन। काफी बेहतरीन बल्लेबाजी कर रहे हैं नीरव।
फिर से उठाया हमारे कमेंट्री बॉक्स के ऊपर से 6 रन। काफी बेहतरीन बल्लेबाजी कर रहा है नीरव। जगदीश अपने नीचे दो गेंदों में दो छक्के खा चुके हैं और इतना ही बेहतरीन शॉट है, कवर पे फील्डर मौजूद है, मिस फील्ड हमारे अंपायर के जरा 4 रन। इस 4 रन के साथ स्कोर बढ़ता हुआ 179। प्री साई लेवल गेंद सामना करेंगे भव्य और पर काफी बेहतरीन फील्डिंग यहाँ पर विष्णु की ओर से, उतना ही बेहतरीन थ्रो था और आराम से क्रीज पे पहुंच गए यहाँ पर जैनीस। 4 बॉल और क्या लपेटा यहाँ पर, हेलीकॉप्टर शॉट, स्ट्रेट ड्राइव लगा दो यहाँ पर, 4 रन। इस 4 रन के साथ स्कोर बढ़ता हुआ 14 रन।
હેલિકોપ્ટર
आखिरी गेंद इस ओवर की, काफी बेहतरीन बल्लेबाजी कर यहाँ पर भव्य, 5 गेंदों में 14 रन बना चुके हैं। शॉट लगाया है, फील्डर मौजूद नीरव, काफी बेहतरीन फील्डिंग यहाँ पर नीरव की ओर से और एक रन चुरा लिया यहाँ पर बजरंग इलेवन ने अपने 100 रन मुकम्मल कर लिए हैं।
પર જતા 100 રન, 100 રન.
કેટલા છે?
100 રન.
અને જીતવા માટે કેટલા જોવે છે?
क्या शॉट लगाया फिर से
જવા માટે.
હા
हर्षिल ने, पॉइंट पे से 4 रन। कहाँ छुपा के रखा था हर्षिल को। इस 4 रन के
હા,
એ દડો આવ્યો.
साथ स्कोर बढ़ता हुआ 104,
જીતવા માટે કેટલા જોવે છે?
છે 80.
104 रन, लॉस ऑफ 7 विकेट। आखिरी ओवर का खेल जारी,
એટલે હા, એટલે સ્કોર કેટલાનો તો 180 નો. અને હજી થયા કેટલા? 100 રન.
फिर से लंबा बल्लेबाजी
100 રન થયા.
હો ને 104.
में क्या गेंद दी, फील्डर ने साथ नहीं दिया, स्लिप और विकेट कीपर के बीच में से निकली हुई गेंद, 4 रन। दो गेंदों में दो
108 રન થયા.
હા,
चौके लगाकर खेल रहे यहाँ पर हर्षिल।
108 રન.
इस 4 रन के साथ स्कोर बढ़ता हुआ इमरजेंसी 108।
પેલા કા દડો જતો રહ્યો, કોઈ લેવા જ ના જ્યું.
હવે જીતવું તો સંભવ છે.
फिर से कवर पे से खेला, 3 गेंदों में 3 चौके यहाँ पर,
ના જીતે કોઈ.
काफी बेहतरीन बल्लेबाजी करते हुए हर्षिल।
ના જીતી હવે ગમે એમ કરે ને તો ના જીતી.
इस 4 रन के साथ स्कोर बढ़ता हुआ 112 रन।
પેલા ખેંચે.
आखिरी ओवर का खेल जारी, आखिरी 2
આવું ખેંચ્યું તોડી ચાન્સ રોત.
ये दो गेंदों में क्या करते हैं हर्षिल? फिर से क्या बल्लेबाजी कर रहे हैं हर्षिल, चार गेंदों में चार चौके लगाकर खेल रहे हैं।
સારું કહેવાય, ચાર બોલમાં ચાર ચોકા મારે.
बजरंगी लोगों को बता दूं कहाँ छुपा कर रखा था हर्षिल को।
સારું કહેવાય, પણ હવે કોમનું છેલ્લી ઓવરમાં.
काफी बेहतरीन बल्लेबाजी कर रहे हैं अभी हर्षिल। फिर से आखिरी गेंद
પેલા પેલા ના રમે ને હવે છેલ્લી રમવા માંડે.
और कोई रन नहीं, कोई नुकसान, इनिंग की समाप्ति। और यहाँ पर प्रिसा 11 ने मैच जीत लिया है।
અમે વાળા જીતી ગયા.
मैक्सिमम 63 रनों से मैच जीत लिया यहाँ पर प्रिसा 11 ने। बोलो।
તો હવે વીડિયો તમે જોઈ લીધું કે બજરંગ ઇલેવન, બજરંગ ઇલેવન ને એ ટીમ મેચ હારી ગઈ અને અમે જઈ હતી
શું
એ તો મને નહીં ખબર, હું તો
પ્રિન્સ કેવું નામ હતું ને?
और यहाँ पर मैन ऑफ the match है सूरज, जिन्होंने
બજરંગી પાટણ.
તો બજરંગ ઇલેવન પાટણ હતી, એ મેચ હારી ગઈ છે અને આપણે જઈએ ઘેર.
33 गेंदों में 60 रन बनाए थे।
હોમેની ટીમ જે હતી એ જીતી ગઈ છે.
और हमारे
તો આપણે જઈએ ઘરે અને ઘરે જઈએ અને પછી વ્લોગનો એન્ડ કરીએ, બરાબર?
मैन ऑफ the match कहेंगे उत्तम काका की।
તો મિત્રો, આપણે ટુર્નામેન્ટ જોઈએ અને ઘરે આવી ગયા છીએ વ્લોગનો એન્ડ કરવા માટે. તો તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ અને અમારો વીડિયો કેવો લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું નવા વ્લોગ વિડીયોમાં. જય માતાજી. અને અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.